નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હોળી ધૂળેટીનો પર્વ છે ત્યારે જે મુસાફરો છે એ તેમઓએ મુસાફરી કરતા ત્યારે એસટી ડેપોમાં જે કહેવાય છે કે ઘસારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હોળી ધૂળેટીનો પર્વના લઈને જ કહેવાય છે કે એસટી ડેપોનો જે ઘસારો છે એ દાહોદ, ઝાલોદ, પંચમહાલ તરફ ઘસારો વધી જોવા મળી રહ્યો છે. કારણ કે તમામ જે આ પર્વ છે એ ખાસ કરીને તેઓ ઉજવતા હોય છે આ હોળી ધૂળેટીનો પર્વ. ત્યારે આપ જોઈ શકો છો જે આ મુસાફરોની ઘસારો જે પ્રમાણે જોવા મળી રહ્યો છે, ખાસ કરીને દાહોદ, ઝાલોદ તરફ લોકો જતા માટે આપ જોઈ શકો એક બાદ એક કહેવાય છે કે અહીંયા બસો પણ આવી રહી છે. અત્યારે જ રાજ્યના વાહન વ્યવહાર મંત્રી તેઓ દ્વારા બસોમાં પણ વધારો કરવામાં આવ્યો છે. ત્યારે આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને Vadodara એસટી વિભાગ પણ સતર્ક બન્યું છે. તમામ મુસાફરોને સુવિધા મળી રહે તે માટે આપ જોઈ શકો છો તમામ જે મુસાફરો છે સારી રીતે પોતાના વતન તરફ જઈ શકે તે માટે 75 કરતાં વધુ બસો દાહોદ જિલ્લા તરફ, પંચમહાલ હોય કે પછી તમામ જે વિસ્તાર છે ત્યાં એ બસો વધુ મૂકવામાં આવે છે. કારણ કે તમામ એ બાજુના લોકો Vadodara કામ અર્થે આવતા હોય છે, તેના માટે જ આપ જોઈ શકો જે મુસાફરોની ભીડ છે એ ભીડના માટે જ આ વધુ બસો 75 કરતાં વધુ બસો અહીંયા ફાળવવામાં આવી છે. Vadodara એસટી વિભાગ દ્વારા મુસાફરીને કહેવાય છે કે મુસાફરોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે આ બસો ફાળવવામાં આવી છે. છેલ્લા કેટલાય દિવસોથી આ ભીડ આ દાહોદ, ઝાલોદ, પંચમહાલ તરફ આ ભીડ જોવા મળી રહી છે અને પોતાના વતન તરફ આ જે મુસાફરોએ દોટ મૂકી છે તેને પહોંચી વળવા માટે 75 કરતાં વધુ બસો વધારે ફાળવવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે આ તમામ જે લોકો છે પોતાના આ તહેવાર ઉજવવા માટે તેઓ પોતાના વતન તરફ દોટ મૂકતા હોય છે, ત્યારે આ બસોની વિવિધ અલગ અલગ ફાળવણી કરવામાં આવી છે. આ વધુ બસો આપ જોઈ શકો છો આ બસોને ફાળવવામાં આવી છે. ત્યારે તમામ જગ્યાઓ પર મુસાફરોને પોતાના વતન તરફ જવા માટે કોઈ પણ તકલીફ ન પડે તે માટે મુસાફરી માટે Vadodara એસટી વિભાગ પણ સતર્ક છે ને અલગ અલગ જગ્યાઓ માટે અલગ અલગ રૂટોની બસ ફાળવવામાં આવી છે. ત્યારે આપ જોઈ શકો છો તમામ મુસાફરો માટે અલગ અલગ અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે બસોની. અને ત્યારે આપણી સાથે અધિકારી છે, તેમની સાથે પણ વાત કરીશું. સર, શું કહેશો, હોળી ધૂળેટીનો પર્વ છે અને મુસાફરોને કોઈ પણ તકલીફ ના પડે તે માટે Vadodara એસટી વિભાગ કેટલું સતર્ક?
Vadodara વિભાગ દ્વારા હોળીને પર્વને ધ્યાનમાં રાખી ગઈકાલની તારીખમાં 88 ટ્રીપોનું આયોજન કરવામાં, એમાં પંચમહાલ તરફ ઝાલોદ, દાહોદ, બારિયા એવી રીતના આયોજન કરવાનું અને આજે બી 75 ગાડીનું ટાર્ગેટ છે.
આવતીકાલે પણ જ્યારે હોળીનો પર્વ છે તો
રોજે રોજ છે, રોજે રોજ છે ટાર્ગેટ.
કેટલી બસો ટ્રીપો કરવામાં આવશે?
50-100 જેવી થાય છે જ.
રોજે રોજની
જેવું મુસાફરને જરૂરિયાત એ પ્રમાણે મૂકીએ છીએ.
બિલકુલ, મુસાફરોને જરૂર હોય, મુસાફરોને કહેવાય છે કે જરૂર હોય તે મુજબ, એટલે માની લો કે દાહોદ ઝાલોદ તરફનો જે મુસાફરોનો ઘસારો છે તેને પહોંચી વળવા માટે અલગ અલગ બસોની વહેંચણી કરવામાં આવે.
અને બધી સ્ટેન્ડ બાય પડી જ છે.
એટલે 75, આજના દિવસની વાત કરવામાં આવે તો 75 કરતાં વધુ બસોની ફાળવણી કરવામાં આવી છે. એક બાદ એક આપ જોઈ શકો છો, દાહોદ, ઝાલોદ, પંચમહાલ બાજુનો જે ઘસારો છે તેને પહોંચી વળવા માટે આ ખાસ કરીને જ્યારે આ એક બાદ એક આ બસોનું સંચાલન થઈ રહ્યું છે ને આપ જોઈ શકો છો જે પ્રમાણે મુસાફરો દોટ લગાવી છે પોતાના વતન તરફ જવાની, તેને લઈને જ આ મુસાફરો આપ જોઈ શકો છો હાલમાં જ આ બસ અહીંયા બસ સ્ટેન્ડ પર આવી ચૂકી છે, તેમાં પણ આ બસ ફૂલ થઈ ચૂકી છે. એટલે એક બાદ એક મુસાફરોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે આ Vadodara એસટી વિભાગ હવે સતર્ક બન્યું છે. અને આજના દિવસની જો વાત કરવામાં આવે તો 75 કરતાં વધુ બસોની ફાળવણી કરવામાં આવી છે અને આવતીકાલે જ્યારે હોળીનો પર્વ છે ત્યારે તેમાં પણ 50થી 100ની વચ્ચેનો બસનો ફાળવણી પણ કરવામાં આવશે, કારણ કે મુસાફરોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે Vadodara એસટી વિભાગ હવે સતર્ક બન્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.